એક મહિલા દૂધ દૂધ વેચી રહી રહી હતી હતી અને સૌને માપી માપીને આપી એ સમયે એક યુવક દૂધ લેવા આવ્યો મહિલાએ તેને દૂધ આપતી વખતે માપ્યો નહીં અને આમનામ દૂધ આપી દીધું ફ્રીમાં માં થોડી દૂર એક સાધુ હાથમાં માળા લઈને માળાના મણકા ગણી ગણીને પ્રભુ નું નામ લઈ રહ્યા હતા તેની નજર આ મહિલા પર પડી પાસે બેઠેલા એક વ્યક્તિને દ્રશ્ય બતાવીને તેનું કારણ પૂછ્યું એ વ્યક્તિએ કહ્યું કે જે યુવકને તે મહિલાએ વગર માપીય દૂધ આપ્યું છે એ યુવકને તે મહિલા પ્રેમ કરે છે એટલે જ તેણે કોઈ હિસાબ કિતાબ વગર આમનામ દૂધ આપી દીધું